હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ. તમે બધા મજામાં જ છો ને? અમે મજામાં જ છીએ. અને આજ તો છે ને અમારે બહાર જવાનું છે. જો કે તમને ખબર પડી જ ગઈ હશે થંબનેલ જોઈને તે અને આમય તે. બાકી તો અમે કાંઈ નવા કપડાં ઘરે તો પહેરવી નહીં. તો આજ અમારે જવાનું તો કાંઈ ખાસ નહીં, પણ જમવા જવાનું છે ને, જમવા જવાનું છે, જમવા. તો પછી છે ને અત્યારે હું જીનલ રેડી થઈ ગયા છે. અત્યારે છ વાગવાની કાંઈ આજુબાજુમાં છે. તો રાજ તો બાર વહી ગયા છે. મેં તમને આગળના વિડીયોમાં કીધું હતું એમ સમોસા ખાય તો એ કહે કે તમે રેડી થઈ જાઓ ને પછી મને કોલ કરજો, હું તમને લેવા આવીશ એમ. તે જો ને જીનલને મેં હેર વોશ કરી દીધા, રેડી થઈ ગયા છે અને થોડા ઘણા બાકી છે એવું બધું છે કા જીનલ? તો જો ને હાથે જો પાયરું પાડે છે માથું. તો કાંઈ નહીં, રહેજો કન્ટિન્યુ વિડીયોમાં, જોઈએ આપણે આગળ આગળ કેમ છે કેમ નહીં, મજા આવશે એમ. બીજું તો હું કહું, આજ પડવા આવી ગઈ છે જીનલ. હાલ તો પેલા કટ માર દેવી હું કહું, કેમ કે વિડીયો સારો આવે ને એ માટે પેલા કટ મારવા વહી આવ્યા કા જીનલ? રેડી થતા થતા બી બાર આવ્યા. આજ બહુ ઠંડી છે નહીં ને એટલે વાંધો નહીં આવે કાંઈ નહીં. સારું હાલો રેડી થઈ જાવી ને પછી રાજને કોલ કરવી, ન કરી હમણાં આવી જશે કે હજી તમે રેડી ન થયા એમ કે પાછા. ફાઇનલ જો હું રેડી થઈ ગઈ છું અને છે ને મેં ઇયરિંગ નથી પહેર્યા, ખાલી જમવા જાવું એમાં હું પછી હું કહું પહેરવું એમ ઓવર થઈ જશે. ખાલી જમવા જાવું ત્યાં કોણ આટલું રેડી થાય. રેડી થઈ ગઈ છું બસ, હવે જસ્ટ હમણાં નીકળવાનું છે. રાજ આવે ને એટલે નીકળીએ એવું છે. અહીં જો રાજ લેવા આવી ગયા. નો જાવું ને
લેવા આવ્યો હોય જવાનું જ હોય ને.
જીનું જીનું અહીં જો તો જીનું જો. હાલો ફૂલ પોગી ગયા. આ બે વાટે ઊભા થા, આ બે ને આવવાનું હતું જમવા. હા
રાત્રે નહીં તો મેં કીધું હું ફોન કરતો હતો, મેં કીધું.
હાલો હાલો હવે અંધારું થઈ ગયું છે. જો આ બેઠા બેઠા અહીંયા તાપી જોતા હતા અમારા વાટે, કેવી ટ્રાફિક છે જો. ને અહીંયા સમૂહ લગ્ન નું શરૂ છે જો, પણ હંભળા હે નહીં કઈ, હંભળા હે નહીં જો.
હંમેશા સમાજના કાર્યમાં એમનું ઉમદા અનુદાન હોય છે.
અહીંયા સંભળાશે નહીં પાછું ઓલું છે.
આવતા વર્ષના
માતામાં આવ્યા છે અહીંયા.
દરેક કન્યાઓને સોનાની બુટી ની નો દાતા તરીકે.
આગળ બે ગયા સમૂહ લગ્ન હોય એમ કા આગળ બેઠા છે જો.
પરેશભાઈ પૂર્ણ વૈરાગી તેમજ ચેતનભાઈ ટીલાવત અહીં હાજર છે, તો તેમે તેઓ સ્ટેજ પર પધારે એવી નમ્ર વિનંતી.
તેમજ હિતેશભાઈ નિમાવત
હાલો આવવાનું છે, આવવાનું છે તમારે? હા તો હાલો, આગળ બે ગયા છે હો.
પરવડી તેઓ અહીં સ્ટેજ પર પધારે એવી નમ્ર વિનંતી.
જો બધા આમ સમૂહ લગ્ન જોવા આવ્યા બધા, આમ બાજુ બાજુ મંડપ છે, જો બતાવું જેટલું શૂટ થાય ને
હા, હું વહી જાઉં છું. હા, હવે હું વહી જાય ત્યાં.
તમામ દાતાઓને જ આપણે અત્રે યાદ કરવા.
એટલું બતાવું. સમૂહ લગ્નની વસ્તુ છે અહીંયા.
તમામ બ્લેન્ડરના દાતા શ્રી જયંતિભાઈ રવજીભાઈ વાવડિયા ઉપસ્થિત છે, સ્ટેજ પર આવે શ્રી જયંતિભાઈ વાવડિયા.
આ જો કેવું મસ્ત મસ્ત છે ને. જો આ પાછું વાગે ને તે થોડુંક કેવરાવે છે, નકર તો શૂટ થઈ જાય. જોવા જાય છે. જો મંડપ છે ને બધા અલગ અલગ.
સાલી
અમાર સબસ્ક્રાઈબર છે, જો વિડીયો જોવો ને, વિડીયો જોવે છે ને. એ લગન જોતા જોતા બારે આવ્યા, કેમ કે આને આધુ ને ફુગો લેવો છે. કા આધુ ફુગો લેવો છે ને? હે ઈ પેલા અહીં ઉભા રહી જાઓ, એક ફોટો પાડ દો. હાલો તમારે બેય નો. જો આ આ સાઈડ વહી આવો, આ આ અહીં વહી આવો અહીંયા. બે ને ફુગો. હવે આને અહીં હાથી ઉપર બેહવું. જો મજા આવે છે હે? હાસા છે હો હાથી, હાસા છે. જો હા જો લે અહીં જો હાલો બે, મારે બેહવું છે હાથી ઉપર, હું આવું? ઈ કે ઓલા હાથી ઉપર બેહી જા, મોટો હાથી છે ઈ કે આન માથે બેહી જાય એમ કે છે. આધુ પચાસ રૂપિયાનો એક છે લેવાનું છે.
આજનો બી કમાવાનું છે, કમાઈ લો.
આ એમ કે છે આજ નદી એને કમાવાનું છે, એને કમાઈ લેવા જોઈએ કે.
લેવા દે ને, એ બિચારા કઈ પેટ હાટું કરતા હોય.
આ રોજ તમે પચાસ રૂપિયાનો જ વેચો છો કે પચાસ નો જ વેચે?
ના હવે આ આપી દો અમને ત્રણ.
આ પચાસ રૂપિયાનો ફુગો છે આવડો. આ
કયો કલર લેવાનો આજે તારે?
આ પચાસ રૂપિયાનો ફુગો. આ મારો ફ્રેન્ડ છે કા, સમૂહ લગ્ન કરાવે છે આ હો. કેટલા સમૂહ લગ્ન છે અહીંયા?
તેર.
તેર સમૂહ લગ્ન છે. એમાં આ શરૂ થઈ ગયું ને એમાં કઈ સંભળાતું નથી.
સ્ટેજ પાસે આવે.
આ ફોટા પાડવાના છે પણ કાંઈ સાંભળવા નથી દેતા. કા ભૂખ લાગી છે ને?
બહુ.
કેટલા વાગ્યાની આવી છો તું અહીંયા?
ચાર.
ચાર વાગ્યાની વહી આવી છે, ભૂખ લાગી છે અને સુરતમાં આવી છે ને અહીંથી સીધી ઘરે વહી જાવ, મારા ઘરે નહીં આવે. ક્યારે આવી?
પ્રોગ્રામ કરો તો આવો, એમને અવાય.
આપણે ઓલો પ્લે બટન આવ્યું ને તો મેં બોલાવી હતી હો આને, હું ભૂલી તો ન જાઉં પણ એને ટાઈમ નહોતો એટલે નહોતી આવી. પણ આવશે ક્યારેક આવીશ ને. અત્યારે ખાવાનું છે કા,
લગ્ન ગીત વાળાને વિનંતી કે એમના
પેટ ભરીને બહુ ભૂખ લાગી છે.
પેટ ભરીને ખાવાનું છે.
લગ્ન ગીત ચાલુ રાખે.
અને અમે છેલ્લે રહ્યા છીએ, બધા અહીંયા પૂરું થઈ ગયું છે હો, જમવામાં છેલ્લે રેવી. જો બધા જમીન જમીન આવે છે. અને હું તો ક્યારની કહેતી હતી આણે રોકી કે ઘડીક ખાઈ ઘડીક ખાઈ એમ કરી કરીને એણે વાર લગાડી દીધી.
જતાઈ રહ્યા જમીન.
આ તૈણે અહીંયા ઊભા છે, જમી લીધું લાગે ને અહીંયા તે માવો જો ખાઈ લીધું હે, બાકી છે.
ખાઈ લીધું એટલે જ માવો બનાવે છે. જો પાછા ના પાડે, બાકી છે એમ કે.
તમે ખાધું?
નહીં, બાકી છે હજી તો.
બે
હા બસ ઓલા આવ્યા સીવી હજી અંદર. ઓલા લોકો જો ને આમ ઊભા છે ને, પણ હું તો તમને ભાળી ગઈ તે હું પૂછી જાઉં ખાધું કે કેમ એમ.
ખાઈ લીધું.
તો આ વિશાલભાઈ એન્ટ્રી મારે છે સમૂહ લગ્નમાં. જો આ ઓલો હું આવા, હા હા પ્રમુખ છે, પ્રમુખ છે.
પ્રમોદ છે, પ્રમોદ.
જો ઓલો હારે રાખીને એને કઈક કામ હોય ને તો કા શેઠાણી ક્યાં છે?
આમે જમે છે.
હા જો જમવા બેઠા એમ કે છે. સબસ્ક્રાઈબર છે આ. કા વિડીયો જોવે ને તમારા નાના નાના મળી ગયા છે. કા કેમ છે, સારું છે ને?
હા,
સમૂહ લગ્નમાં આવ્યા હતા કા?
હા.
હા, મળી લીધું તમને હવે?
હા હા, ઈ એમ કેતા હતા કે તમારા વિડીયો જોઈને તે કે ક્યારેક ક્યાંક તો ભેગા થાય ને તે આજ અહીં થઈ ગયા કા?
થઈ ગયા. હા, અમારે વાત હતી તમારી કીધું નહીં કે ભાઈ વિડીયો ક્યારે અમને મળશે, પણ તમે મળી ગયા એમ સારું થઈ ગયું. રૂબરૂ મુલાકાત થઈ ગઈ તમારે રે.
હા હા થઈ ગઈ.
લગન કરતા તો આને નકરા આજ બધે ફોટા પડાવવા વાળા જ બહુ મળે છે કા? સબસ્ક્રાઈબર બહુ મળી જાય છે આને બધા.
હા સબસ્ક્રાઈબર મળ્યા હોય એનો ફોટો પાડવો હોય તો કઈ ના થોડી પાડવાની હોય.
હમ કઈ નહીં.
આમ જમવા બેઠા ને તે વિડીયો ઉતારવાનું ભૂલાઈ ગયું. પછી મને અત્યારે યાદ આવ્યું કે વિડીયો ઉતારવાનો બાકી રહી ગયો. કારણ તે છે ને રાજને તો છે ને રસ પીવો નથી, એને શરદી થઈ ગઈ છે ને કા?
ખાઈ લીધું હવે.
જગાભાઈ તો કેટલો રસ પી ગયા કા?
શાક ને પૂરી ને એવું બહુ ખાધું.
આમ જો ઈ કેટલો રસ પી ગયા, જો કેટલો પી ગયા, બધાથી વધારે ઝાઝો રસ પી ગયા ઈ. જો એક આ કાજી અને રાજે રસ નથી ખાધો,
મેં શાક ને પૂરી બહુ ખાધું. શાક ને પૂરી સારું હતું.
શાક ને પૂરી ખાધું આણે. અને આ આ ભાઈ જો, આ ભાઈ નકરો
એ લાય લાય ભાઈ,
અરે શાક આવી ગયું.
હેવારો જ કરે છે ખાલી. જો
જા અરે હસ્તી શાક આમે ઓલા પણ
એ બધી પૂરી
સેવ
આમે ઓલા કાઉન્ટર થઈ ગયું ને શાક છે, લેતા
આમાં નાખતો હતા પૂરી.
જા જા એને હારો લેતી જા.
બસ એનું ઢોળ જો પૂરી આવી ગઈ પૂરી.
અરે થાળી લેતી જા. થાળી.
આ બધાને લઈ આવી દે છે નકરું ખાવાનું. જો આ ડાન્સ ક્લાસ વાળા છે. હે ક્લાસ શરૂ છે કે બંધ છે?
ચાલુ ચાલુ ડાન્સ કરો.
શરૂ છે ને?
હા,
હા હા. તમે જમી લીધું? આને જમવાનું બાકી છે, કેમ કે આ પ્રમુખ ને શેઠ શેઠાણી વાહેરા જમવામાં કા. હવે ખાઈ લ્યો, બધા વૈયા ગયા છે, અમે જો જમી લીધું છે કા.
વરઘોડિયા જમીને ને પછી પ્રમુખ ને વરઘોડી આવે છે.
હા અરે ઓલા જેના મેરેજ હોય ઈ કા, તે આ બે આયા આવ્યા અત્યારે જમવા. બધા વહી ગયા છે, જમીન જમીન જો ખાલી થઈ ગયું છે, પછી આવ્યા. એ કે અમારે છેલ્લે રહેવાનું હોય એમ કે કા,
પ્રમુખ ને છેલ્લે જ ખાવાનું.
છેલ્લે રહેવાનું હોય. હા જમી લીધું કા? મજા આવી ને જમવાની? બહુ મજા આવી, બહુ બહુ મજા આવી. ખાઈ લીધું. ટાઢો ટાઢો રસ હતો એટલે ટાઈટ ચડી ગઈ.
લગન કરતા તો વધારે આને બધા અહીં જોવા આવે એવું લાગે છે. જો હજી માતામાં આવે જો ડીશ લઈને.
નહીં,
અમે સમૂહ લગ્નમાં ગયા હતા.
ડીશ લઈને આવે છો કામ તમારે ડીશ જ દેખાડવાનું.
અને શેઠ એમ કે હું પ્રમુખની મમ્મી છું. ભાઈ કે
આ પ્રમુખ ના મમ્મી છે, આ પ્રમુખ ના વહુ છે. પાછા બીજા બધા ફ્રેન્ડ આવી ગયા છે. આ બેન એનો ફોટો પાડે છે. ફ્રેન્ડ આ બહુ બધા મળવા આવે છે. આ એના ફ્રેન્ડ છે. તો બેબી ડોલ શું નામ છે બેટા? કંગના.
કંગના કંગના.
મને તો કઈ સમજાણું નથી, કંગના નામ છે.
જલપા જો અહીંયા સન્માન કરવામાં લાગી છે હો. જો
આપણે આન્યા ડોકાઈ છે, સીધું મોઢું રાખ.
શેઠ શેઠાણી પોઝ મારે છે, જો.
શું છે, રોકાવું નથી?
ના આવશું હવે, હાલ આવતા રવિવારે
અરે એમ થાય તુસી ના જાવ.
એમ કેવા, નકર રહેવું પડશે. આવતા રવિવારે આવશે હાલ. ના
આવતા રવિવાર શું છે હવે?
ના ઓલા પણ કામરેજ કામરેજ આવી છે.
તો તમારે ઘરે આવવાનું છે તારે?
હમ ક્લાસે આવી છે વિડીયો શૂટ કરવા.
જોવી તમે મોટા માણસો મારા ઘરે નો આવો.
હા જો જો ચાલુ કરી દીધું, ભાગવું જોશે હવે. હારો હાલ મળ્યા પછી.
ટાટા, બાય બાય,
હા થઈ
આવજો
ચેતન નો લીધી છેલ્લા થાણે.
ગયું.
બધા.
એક તો કરે છે જો આપણે બે બેઠા થોડા સામે ઊભા જ થઈ.
અમાર જીનુ ને જો અહીંયા મજા આવી ગઈ હતી. કાંઈ જીનલ મજા આવી હતી ને?
પછી હમણાં એક
પાણી પીવું છે. અને હવે છે ને અમે અહીંથી એક્ઝિટ થવાનું છે, ઘરે જ આવી છે હવે એ લોકોને મળીને, કેમ કે અગિયાર વાગવા આવી ગયા છે.
એક પછી ઈ તો તમે ન્યા તો ન્યા.
જય દ્વારકાધીશ. હવાર પડી ગયું છે અને અમાર જીનલને અત્યારે સ્કૂલ જવાનું છે. કા જીનલ આવા જોઈએ બે આ બાજુ જો રેડી થઈ ગઈ છે જીનલ. અને સાંજે અમે આવ્યા ને તો બહુ લેટ થઈ ગયું હતું અને ઘરે આવ્યા ને તો જીનલ હુઈ ગઈ હતી અને અમે લાઇટ નહોતી પાછી, તો વિડીયો પૂરો કરવાનો બાકી રહી ગયો હતો. તો પછી અત્યારે મેં કીધું જીનલને મૂકવા જવાની છે, તો રાજ હમણાં જાય ને તો લેતા જાય, તો મેં રેડી કરી દીધી છે કા જીનલ. અને આપણે અહીંયા હવે વિડીયો પૂરો કરી દેવી, મળવી એક કાલના વિડીયોમાં. તો જીનુને હવે જવું છે સ્કૂલ, લેટ થાય છે. તો કા જીનલ જય દ્વારકાધીશ બોલી દે. જય દ્વારકાધીશ બોલ. મૂડ નથી હજી, જગાડી જ છે એને, એવું થાય છે. જય દ્વારકાધીશ.